નમસ્કાર ખેડૂત મિત્રો, ડુંગળીની ખેતીમાં એકરમાં 500થી 600 મણ સુધી ઉત્પાદન કઈ રીતે લઈ શકાય તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જે ડુંગળીની ખેતીમાં વધુ ઉત્પાદન માટે ખેડૂતોએ કયા કામો કરવા જોઈએ, ક્યારે કરવા જોઈએ તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો તમને આ કૃષિ માહિતી સારી લાગે તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. સૌપ્રથમ વાત કરીએ તો એક એકરમાં 5 ટોલી સારું કોવાયેલું છાણિયું ખાતર ભરવું જોઈએ અને આપણે ડુંગળીનું ધરુવાળિયું પસંદ કરીએ છીએ એ 40થી 45 દિવસનું હોવું જોઈએ. ત્યારબાદ ખાતર વ્યવસ્થાપન વિશે વાત કરીએ તો એક એકરમાં એક થેલી APS ખાતર એટલે કે 20-20-0-13 ખાતર પાયાના ખાતર તરીકે ખેડૂતો આપીને ડુંગળીનું વાવેતર કરી શકે છે. ત્યારબાદ વાવેતરના 25થી 30 દિવસે, એટલે ખેડૂતો જ્યારે ડુંગળીની ખેતીમાં પહેલું પિયત આપે છે તો પહેલું પિયત આપ્યા પછી 30 કિલો યુરિયા ખાતર, તેની સાથે 3 કિલો ફર્ટિસ ખાતર મિક્સ કરીને ખેડૂત મિત્રો ઉપરથી ખેતરમાં પૂંખી દેવું. આના કારણે ડુંગળીનો શરૂઆતમાં વિકાસ સારો થશે અને ફર્ટિસ ખાતરના કારણે રોગ જીવાતના પ્રશ્નો પણ ઓછા રહેશે. ત્યારબાદ વાત કરીએ તો વાવેતરના 70થી 80 દિવસે ખેડૂત મિત્રો એક એકરમાં 0-0-50 ખાતર 1 કિલોની પેકેટ આવે છે. આ 1 કિલોના થેલીના પેકેટના 10 પંપ બનાવી એક પંપમાં 100 ગ્રામ ખાતર લઈ જો છંટકાવ કરવામાં આવે તો પાછળથી ડુંગળીનું જે વજન પણ વધારી શકાય છે અને ડુંગળીનું કંદ આવે છે એ મોટું બને છે. એટલે કે 0-0-50 ખાતર એક પંપમાં એક એકરમાં 10 પંપ બનાવીને છંટકાવ કરવો. તો આ રીતે ખેડૂત મિત્રો ડુંગળીની ખેતીમાં સ્ટેપ બાય સ્ટેપ ખાતર વ્યવસ્થાપનના છંટકાવ કરશે તો આ રીતે જોવા જઈએ તો એક એકરમાં ખેડૂતો 500થી 600 મણ સુધીનું ઉત્પાદન લઈ શકશે. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો અને તમને ડુંગળીની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.